સુરતના મોટા વરાછા વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી છે. તસ્કરો ઘરમાંથી દાગીના અને રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા છે.
સુરતની ઉત્તરાયણ પોલીસના જણાવ્યા મુજબ, મોટા વરાછા સ્થિત હરિઓમનગરમાં રહેતા જગદીશ પ્રદ્યુમનભાઈ દવે ટ્યુશન ક્લાસીસ સંચાલક અને પત્રકાર તરીકે ફરજ બજાવે છે. ઉનાળાની ગરમી સામે રાહત મેળવવા માટે ગતરાત્રે દવે દંપતી મકાનના દરવાજાને તાળા મારીને પહેલા માળે લોબીમાં સૂઈ ગયા હતા. વહેલી સવારે જગદીશ દવેના પત્ની વોકિંગ કરવા માટે ઉઠ્યા ત્યારે ભોંય તળિયે મકાનના મુખ્ય દરવાજાના તાળાના નકુચા તૂટેલા જોયા અને બેડરૂમમાં તિજોરી ખુલ્લી હતી. માલ સામાન વેરવિખેર પડ્યો હતો. આ બનાવના પગલે જગદીશભાઈ દવે ઉત્તરાયણ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને જાણ કરી, જેમાં પોલીસે આવીને તપાસ કરતા બેડરૂમની તિજોરીને તોડીને અંદર મૂકેલા સોનાના બે મંગળસૂત્ર, બોરમાળા, બ્રેસલેટ, વીંટીઓ, બુટ્ટી એમ કુલ 211.7 ગ્રામ સોનાના દાગીના, કુલ રૂપિયા 6,35,100ના રોકડ રૂપિયા અને 20,000ની ચોરી થઈ હોવાનું બહાર આવ્યું. અન્ય ચોરીના બનાવ અંગે મળતી વિગત મુજબ, જગદીશ દવેના મકાનમાંથી માત્ર 100 મીટર દૂર આવેલા પીપળિયા ફળિયામાં રહેતા મુકેશ કાળુભાઈ કાછડિયાના મકાનમાંથી તસ્કરોએ ચાંદીનો જુડો અને રોકડ એમ કુલ રૂપિયા 20,000ની ચોરી કરી ગયા. પોલીસની તપાસમાં બે અજાણ્યા બાઇક લઈને મોઢા ઉપર રૂમાલની બુકાની બાંધી, હાથમાં લોખંડના સળિયા જેવું સાધન લઈને આવેલા, જે સીસીટીવી કેમેરામાં નજરે પડ્યા.